આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ અને શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા ડમ્પર ઉપર કેમ બેઠા હતા?
બોનેટ ઉપર બેઠા હતા ઉપર.
હવે ડમ્પરની અંદર બેસીએ તો આજુબાજુ કંઈ ખ્યાલ ના આવે.
વડોદરા શહેરમાં પડેલા ભારે વરસાદથી જનજીવન પ્રભાવિત થયું હતું, જેના કારણે ગુજરાત રાજ્યના આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ અને શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા ડમ્પર ઉપર બેસીને શહેરના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા તેની પરિસ્થિતિ જાણવા માટે ડમ્પર ઉપર કેમ બેઠા હતા અને ડમ્પર ઉપર કેમ બેસવાનું પસંદ કર્યું તેની ચર્ચા આજે વિસનગર એપીએમસીમાં યોજાયેલ બ્લડ ડોનેશન કેમ્પ કાર્યક્રમ પહેલા જિલ્લા સાંસદ શ્રી હરિભાઈ પટેલ અને કલેક્ટર સાથે વર્ણન કરી રહ્યા હતા, જેમાં તેમણે વડોદરા પહોંચીને પરિસ્થિતિને અનુરૂપ ડમ્પર ઉપર બેસવાની તકલીફ પડે તેવી સ્થિતિ હતી, છતાં પણ તેમણે ડમ્પર ઉપર બેસીને શહેરના રસ્તાઓ પર ફર્યા હતા.
બોનેટ ઉપર બેઠા હતા ઉપર.
એવું થયું, અમે ગયા 12 વાગે પહોંચ્યા.
એવું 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 નથી.
કમિશનર, કલેક્ટર, વિનોદ રાવ, લશ્કર સાથે વાત કરી, કોલમો મંગાવી, બધું ગોઠવી કમાન્ડ કંટ્રોલ સેન્ટર ઉપર.
તમે જે તો વાંધો નહીં.
અને વિશ્વામિત્રી નદી ઉપર જઈએ તો જ ખ્યાલ આવે કે બે બાજુ એકચ્યુઅલી પરિસ્થિતિ શું છે. તો કીધું ટ્રેક્ટરમાં જતા રહીએ, કે ટ્રેક્ટર નહીં, કીધું ફાયરની ગાડી મંગાવી, કે ફાયરની ગાડી એ નહીં, તો જાય શું? બોટ તો હતી નહીં. અને બોટ જો હું એંગેજ કરું તો પછી કામ કોણ કરે? એટલે કે ડમ્પર ચાલશે. હવે ડમ્પરની અંદર બેસીએ તો આજુબાજુ કંઈ ખ્યાલ ના આવે, પાછળ તો ડમ્પરની હાઈટ વધારે હોય એટલે જોતાય ના ફાવે, એટલે કે ઉપર જ આપણે ચડીને બેસીએ, એટલે આજુબાજુની પરિસ્થિતિ એકચ્યુઅલી ખ્યાલ આવે.
હા, ખ્યાલ આવે.
એટલે પછી વિશ્વામિત્રી નદી ઉપર ચડ્યા અને પછી જે કમાન્ડ કંટ્રોલ સેન્ટર છે ને, વિશ્વામિત્રી નદી ક્રોસ કરીને પછી હતું, એટલે એ પુલવાળો પોર્શન તો.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.